ભુજમાં નરસિંહ મહેતા નગરમાં મહિલા અગ્રણી રામુબેન પટેલે રાષ્ટ્રધ્વજ લહેરાવ્યો. ભુજ શહેરમાં નરસિંહ મહેતા નગર ખાતે સત્યમ સંસ્થા અને તાનારીરી મહિલા મંડળ દ્વારા 78માં સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી કરવામાં આવી હતી. દેશભક્તિના ગીતો અને ભારત માતાની જયના નારા વચ્ચે ભુજના જાણીતા મહિલા અગ્રણી અને પાટીદાર આગેવાન શ્રીમતી રામુબેન પટેલ દ્વારા નરસિંહ મહેતા નગરની શેરી નંબર 5 ખાતે રાષ્ટ્રધ્વજ લહેરાવાયો હતો. વિશાળ જનમેદની અને બાળકોની હાજરી વચ્ચે સલામી આપી હતી અને આ તકે બાળકો માટે રાષ્ટ્રધ્વજ દોરવાની સ્પર્ધા યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં બાળકો ભાગ લીધો હતો. આરંભે દર્શક અંતાણીએ પ્રસંગ મહત્વ સમજાવ્યું હતું. ત્યારબાદ સૌ બાળકો હાથમાં ઝંડા લઈને ભારત માતાની જયના નારા લગાવી અને વાતાવરણને દેશભક્તિમય બનાવ્યું હતું. આ તકે રામુબેન પટેલ દ્વારા તમામ બાળકોને ઇનામોથી નવાજ્યા હતા. આ ઉપરાંત તમામ બાળકોને દિજેન્દ્રભાઈ વોરા, મીનાબેન ધોળકિયા તેમજ કૌશલ્યાબેન જયેશભાઈ કોઠારી, ગીતાબેન જોશી દ્વારા બાળકોને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત તમામ બાળકોને રાષ્ટ્રધ્વજ હર્ષદભાઈ ઠક્કર હકી દ્વારા કરવામાં આવ્યા હતા. આજના દિને નરેન્દ્રભાઈ સ્વાદિયા અને ધારાબેન નિકુંજ અધિકારી તેમજ ભરતભાઈ સોની દેશભક્તિના ગીતો ગાઈ અને વાતાવરણને ગજવી મૂક્યું હતું. સ્વાતંત્ર્ય દિનના કાર્યક્રમમાં દર્શકભાઈ અંતાણી, નરેન્દ્રભાઈ સ્વાદિયા, ભરતભાઈ સોની તેમજ જયંતિભાઈ ડોડિયા, કાર્તિકભાઈ અંતાણી તેમજ મહિલાઓમાં દક્ષાબેન ડોડિયા, સ્મિતાબેન અંતાણી, ગીતાબેન જોશી, ધારાબેન નિકુંજ અધિકારી, કલ્પનાબેન સોની, કૌશલ્યાબેન જયેશભાઈ કોઠારી, મિલીબેન કોઠારી તેમજ પ્રિયાબેન કોઠારી તેમજ ભૂમિ કાર્તિક અંતાણી વગેરે મહિલાઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. આ તકે રામુબેન પટેલે પ્રાસંગિક ઉદ્બોધન કર્યું હતું. આજના દિને બાળકોએ દેશભક્તિના ગીતો ગાઈ અને વાતાવરણ ગજવી મૂક્યું હતું. દેશભક્તિના ગીતો કરનારા તમામ બાળકોને રમુબેન પટેલ દ્વારા રોકડ પુરસ્કાર આપવામાં આવ્યા હતા.